ભરૂચમાં શુભમ સોસાયટીના અંબાજી મંદિરે નવરાત્રિ નિમિત્તે અન્નકૂટના ભવ્ય દર્શન. આદ્યશક્તિ અંબા માતાજીની આરાધનાના પર્વ નવરાત્રિ નિમિત્તે ભરૂચના લિંક રોડ પર આવેલી શુભમ સોસાયટીમાં આવેલા અંબાજી માતાના મંદિર ખાતે અન્નકૂટનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં માતાજીને વિવિધ પ્રકારની વાનગીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તોએ હાજર રહીને માતાજીના પૂજન, અર્ચન, આરતી અને અન્નકૂટના દર્શનનો લાભ લીધો હતો. આ પર્વની ઉજવણી થકી ભક્તોએ માતાજીની કૃપા મેળવી પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. નવરાત્રિનો તહેવાર અનિષ્ટ પર સારાની જીતના પ્રતીક તરીકે આનંદ અને ભક્તિભાવથી ઉજવાય છે. વધુમાં મંદિરના પૂજારી ગણેશભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આગામી તારીખ ઓગણત્રીસને સોમવારના રોજ સાંજે સાત વાગ્યે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને તારીખ ત્રીસને મંગળવારના રોજ માતાની આઠમ નિમિત્તે સાંજે ચાર વાગ્યે હવનની શરૂઆત થશે. સાંજે છ ત્રીસ વાગ્યે હવનમાં શ્રીફળ હોમવામાં આવશે. સાંજના સાત કલાકે માતાજીની આરતી કરવામાં આવશે. રાત્રે દસ કલાકે ગરબા રમાડવામાં આવશે. તો આ રૂડા અવસરમાં સહભાગી બનવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે.
દીવડાની જ્યોત પ્રગટાવી, નવ નવ રંગોની ગરબી સજા. નવ નવ દીવડાની જ્યોત પ્રગટાવી, દીવડાની જ્યોત પ્રગટાવી, નવ નવ રંગોની ગરબી સજા.
શુભમ સોસાયટી લિંક રોડ પર આવેલું માં અંબાજીના મંદિરમાં આજે અન્નકૂટનું આયોજન કરેલું છે અને ભાવિ ભક્તો એનો સારો લાભ લીધો છે. ભક્તો પધાર્યા, એનો લાભ લીધો.
તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ના દિને સમૂહ આરતીનો, મહાઆરતીનો એક પ્રોગ્રામ કરેલો છે. તો દરેક બહેનોને અને ભાઈઓને નમ્ર નિવેદન છે કે આરતી કરીને આવે અને એ આપણા સમૂહ આરતીમાં આવે અને એમાં ભાગ લે અને માતાજીના ગુણના ગાઓ, એવી મારું એક નમ્ર નિવેદન છે. તારીખ ત્રીસ એટલે મંગળવારે મહાઅષ્ટમીના રોજ માતાજીનો હવન યજ્ઞનું આયોજન કરેલું છે. તેમાં સર્વે ભક્તો, ભાવિક ભક્તોને પ્રેમપૂર્વક નિમંત્રણ આપીએ છીએ કે આ શુભ પ્રસંગે પધારી શોભામાં અભિવૃદ્ધિ જેવું અને એમાં પૂજા, પ્રાર્થના, અર્ચનામાં ભાગ લો એવી એક નિવેદન છે. માતાજીની પૂજા આજે વર્ષોથી થાય છે, છવ્વીસમું વર્ષ થાય છે. પણ માતાજીની પૂજામાં જે ભાવિક ભક્તો પધારે છે તેનું કલ્યાણ થાય છે અને માતાજીની કૃપા હંમેશા માટે રહે છે. ભક્તોનું ઘોડાપુર આવે છે અને તેથી દરેક ભક્તોનું કલ્યાણ થાય છે. જય માતાજી, જય માતાજી.